અમરેલી શહેરમાં શાંતાબા જનરલ હોસ્પિટલ ખાતે ઇન્ટર્ન ડોક્ટર સ્ટાઇફંડને લઈ હડતાળ ઉપર ઉતર્યા છે, જેમાં 121 ઇન્ટર્ન ડોક્ટરે સ્ટાઇફંડ વધારવાની માંગ સાથે નારાબાજી કરી અને હોસ્પિટલ પરિસરમાં હડતાળ પર ઉતર્યા છે.
અમરેલી શહેરમાં આવેલા શાંતાબા જનરલ હોસ્પિટલના 121 ઇન્ટર ડોક્ટરોએ સ્ટાઇફંડ વધારવા માટે અગાઉ અનેક રજૂઆતો કરી છે, તેમજ ડોક્ટરોને પણ લેખિત રજૂઆત કરી છે, પરંતુ ઇન્ટર ડોક્ટરોનું સ્ટાઇફંડ બાબતે કોઈ હકારાત્મક જવાબ મળ્યો નથી. ત્યારે આજે હોસ્પિટલના પટાંગણમાં તમામ ઇન્ટર ડોક્ટરો કામથી વંચિત રહી કોઈ યોગ્ય નિર્ણય નહીં આવે ત્યાં સુધી હડતાલ પર ઉતર્યા છે. તેઓને સ્ટાઇફંડ 10,000 જેવું મળે છે, ત્યારે સરકારના નિયમો પ્રમાણે 18,200ની માંગ અને નારાઓ લગાવી હોસ્પિટલના પટાંગણમાં હડતાલ ઉપર બેસીને વિરોધ પ્રદર્શન કર્યું છે.
મારું નામ ચિરાગ છે અને અમે બધા શાંતાબા મેડિકલના ઇન્ટર્ન ડૉક્ટરો છીએ. અમારો મહત્ત્વનો મુદ્દો સ્ટાઇપેન્ડ બાબતે છે. સરકારી ધારાધોરણો મુજબ, gujarat સરકારના ધારાધોરણો મુજબ અમને 18,200 સ્ટાઇપેન્ડ મળવું જોઈએ, પણ અમને અહીંયા પૂરતું આપવામાં આવતું નથી. તે પ્રમાણે અમારા પાસે પૂરતું કામ કઢાવી લેવામાં આવે છે. અમે બધા ઇન્ટર્ન ડૉક્ટરો પ્રોપર 12 કલાક કામ કરીએ છીએ અને છતાં અમને સ્ટાઇપેન્ડ 10,000 જ પૂરું પાડવામાં આવે છે. જ્યારે આ સેલ્ફ ફાઇનાન્સ કોલેજ છે તો બીજી સેલ્ફ ફાઇનાન્સ કોલેજમાં પણ પૂરું 18,200 સ્ટાઇપેન્ડ આપે છે. એ પ્રમાણે જોવા જઈએ તો અમે આ કલેક્ટરને આવેદનપત્ર આપેલું છે. એ અમારા મેનેજમેન્ટને અમે બે ત્રણ રજૂઆત કરેલી છે, લેખિત તથા મૌખિક, પણ તેનો કાંઈ અમે પ્રોપર રિસ્પોન્સ મળેલો નથી. અને અમે આવી રીતના 3 દીથી હડતાલ પાડેલી છે અને આજે અમે બીજી વાર પણ રજૂઆત કરવા ગયા હતા, તો તેમ છતાં તેને કાંઈ પ્રોપર રિસ્પોન્સ આપેલો નહીં. તેથી તમે બધા ઇન્ટર્ન ડૉક્ટરો અહીંયા હડતાલ પર બેઠા છીએ.
મેનેજમેન્ટ શું કહે છે?
મેનેજમેન્ટે કાંઈ પ્રોપર રિસ્પોન્સ ના આપ્યો.
ટોટલ કેટલા ડૉક્ટરો છે અને કે ક્યાં સુધી તમે હડતાલ ઉપર બેસવાના છો?
ટોટલ અમે 121 જેટલા ઇન્ટર્ન ડૉક્ટરો છીએ અને અમારી માંગણી પૂરી ન થાય ત્યાં સુધી અમે બસ આ એક બેસવાના છીએ.
અત્યારે જે ઇન્ટર્ન્સ ડૉક્ટરો છે, ટોટલ 121 જણા છે. એમને સંસ્થા વતી 10,000 સ્ટાઇપન્ડ આપવામાં આવે છે. જ્યારથી જોઈન કર્યું છે, એમનું ઇન્ટર્નશીપ 15 માર્ચથી સ્ટાર્ટ થઈ ત્યારથી એમનો સ્ટાઇપન્ડ વધારાની અત્યારે માંગણી છે. એમણે જે માંગણી મૂકી છે એ આગળ મેનેજમેન્ટમાં આપેલી છે. જો એમાં કંઈ ફેરફાર હશે તો એમને એ ફેરફાર ચોક્કસપણે કરી દેવામાં આવશે. એની બાંહેધરી તે લોકોને અમે આપેલ છે.
એ લોકો બેઠા છે, એ કહે છે કે બધા સરકારી નિયમ છે, 18,200 જે છે સ્ટાઇપન્ડ મળવું જોઈએ, એ નથી મળતું ને 10,000માં જ કામ કરવાનું છે એવું કહેવામાં આવ્યું છે મેનેજમેન્ટ તરફથી. શું કહેશો?
એ જે 18,200 સ્ટાઇપન્ડ છે એ તમામ ગવર્મેન્ટ કોલેજો અને જે જીએમઈઆરએસની કોલેજો છે તેના માટે સરકારશ્રી દ્વારા નક્કી કરવામાં આવેલ છે. પ્રાઇવેટ અને સેલ્ફ ફાઇનાન્સ જે મેડિકલ કોલેજીસ છે તેના માટેનો સ્ટાઇફંડ નક્કી કરવાનું એ જે તે કોલેજના મેનેજમેન્ટ પર નિર્ણય છોડેલ છે. તો મેનેજમેન્ટ વતી જે નિર્ણય છે તે એ લોકોને જણાવેલ છે અને એમાં સુધારા માટે એમણે વધારાની માંગણી મૂકી છે. એ બાબતે વિચારણા થઈ અને જો કોઈ પણ ફેરફાર હશે તો એમને ચોક્કસથી જણાવવામાં આવશે.
સાહેબ, એવું સાંભળવા મળ્યું 121 જેવા ડોક્ટરો હાલમાં જે ડોક્ટર જ કહી શકાય છે અને દર્દીઓ અમુક હેરાન થાય છે, 3 દિવસથી કે એમને સારવાર નથી મળતી, તેનું નિરાકરણ કેટલા દિવસમાં આવશે?
નહીં, એ જે 121 જે ડૉક્ટર્સ છે એ હજી ડૉક્ટર્સ છે ને એમનો ઇન્ટર્નશીપ પીરિયડ ચાલ્યો છે.
ઇન્ટર્નશીપ
એ લોકો ફક્ત ઓબ્ઝર્વેશનશીપ અને એક શીખવા માટે આવતા હોય છે. એને અને ડૉક્ટર્સને જે ડ્યુટી કરે છે, જે જેઆર છે, એમાં એને કાઉન્ટ ન કરી શકાય. એ ઇન્ટર્ન ડૉક્ટર તરીકે અહીંયા છે.
શું લાગે છે, કેટલા દિવસમાં નિરાકરણ આવશે?
એનું જેટલું વહેલી તકે થાય, મેનેજમેન્ટ પણ એ બાબતે ચર્ચામાં છે અને જો કંઈ પણ વસ્તુ હશે એ લોકોને ચોક્કસથી જણાવવામાં આવશે.
ચાન્સીસ ખરા એના પૈસા વધવાના?
એ એક ફાઇનાન્શિયલ ડિસિઝન છે, જે આગળનું હાયર મેનેજમેન્ટ જે પ્રમાણે ડિસાઇડ કરે એ પ્રમાણે વસ્તુની જાણકારી આપીશું.
એ લોકો એમ કહે છે સાહેબ કે જ્યારે કે અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી અમે અહીંયા હડતાલ ઉપર રહેશું.
નહીં, એમની સાથે અમે સમજાવટના પ્રયત્નો ચોક્કસથી કરશું અને જે કાંઈ વચગાળાનો નિર્ણય હશે એ કરવાની ટ્રાય કરશું.
સમગ્ર ઘટના બાબતે હોસ્પિટલના મેનેજમેન્ટ કર્મચારી ભરતભાઈ દડુકે જણાવ્યું હતું કે 18,200 સ્ટાયફંડ સરકારી મેડિકલ કોલેજ માટે છે. પ્રાઇવેટ કોલેજો સ્ટાયફંડ કેટલું આપવું તે નિર્ણય માટે સ્વતંત્ર હોય છે. બધી મેડિકલ કોલેજમાં અલગ અલગ સ્ટાયફંડ આપતા હોય છે, પણ અમે તેઓની રજૂઆત મેનેજમેન્ટને આપી છે. શક્ય હોય તો ચોક્કસથી અમે તેઓને ફેરફાર કરી આપીશું. શક્ય બને તેમ વહેલું નિરાકરણ આવે તેવા પ્રયાસો કરવામાં આવશે. Ashok Manvar, Hind TV news, Amreli.